હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે બાવીસ ઓગસ્ટ અને ગુરુવાર, અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અને આજે અત્યારે છે ને સાંજના સાત વાગવા આવ્યા છે અને હું અહીંયા આગળ પાર્કમાં આવ્યો છું અને ટેમ્પરેચર છે ને અઢાર ડિગ્રી સેલ્સિયસ જેવું છે. અને આ પાર્કમાં પહેલાં બી આપણે આવી ચૂકેલા છીએ અને આજે ફરીવાર આવ્યા છીએ, પણ અહીંની જે ખાસ વાત છે ને હું તમને બતાવું. અત્યારે આપણે જે પાર્ક પર આવ્યા છીએ અને એ પાર્ક છે જાક દ લસેપ. અહીંયા પર જુઓ, બધી ઇન્ફોર્મેશન આપેલી છે. અહીંયા બધી ફ્રેન્ચમાં ઇન્ફોર્મેશન છે, પણ આ પાર્ક ખરો ને, અહીંયાથી તમે છે ને પ્લેનનું એરાઇવલ અને ડિપાર્ચર બે વસ્તુ તમે અહીંયાથી જોઈ શકો છો. અને આ આખો નાનો છે ને પાર્ક છે. તમારે વોકિંગ કરવું હોય, આજુબાજુ બધો છે ને ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, પરંતુ વોકિંગ કરવું હોય કે એવું બધું કરવું હોય ને તો તમે અહીંયા આવી શકો છો થોડો ટાઈમ માટે. અને છોકરાઓ હોય ને એમને પ્લેન જોવું હોય તો નાના ટાબરિયાને મજા આવે એવું છે. ત્યાં આગળ જો ટેકરો બનાવેલો છે અને ત્યાંથી તમને છે ને લેન્ડિંગને બે વસ્તુ તમને એટલી મસ્ત દેખાય ને. આ સામે જ દેખાય ને એ મોન્ટ્રિયલ એરપોર્ટનું ટર્મિનલ છે અને એ મોન્ટ્રિયલ એરપોર્ટનો રનવે છે. અહીંયા પર તમને પ્લેનને બધી જ વસ્તુ જોવા મળશે. જો ત્યાં આગળ છે ને આ રનવે છે, આ એકચ્યુઅલી આખો રનવે છે અને ટર્મિનલ જે ખરું ને એ પેલી બાજુ છે. આ મોન્ટ્રિયલ એરપોર્ટનું ટર્મિનલ છે અને અહીંયાથી તમને આ આખું મોન્ટ્રિયલનું એરપોર્ટ દેખાય પાછળથી. જો જે પ્લેન અત્યારે લેન્ડ થયું છે, જે ટર્મિનલ ઉપર જઈ રહ્યું છે, ત્યાંથી નીકળી રહ્યું છે, દરેકે દરેક વસ્તુ તમને અહીંયા જોવા મળશે. અને આ જે છે ને આખું પાર્ક છે, જુઓ ત્યાં આગળ બેસવાની વ્યવસ્થા બનાવેલી છે. આપણે અત્યારે અહીંયા ટેકરા ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી આપણે જોઈ રહ્યા છીએ. બધા આ રીતે જેને પ્લેન જોવા હોય એ અહીંયા આવી જાય. અને પહેલાં બી છે ને આપણે અહીંયા આગળ આવેલા છીએ, જ્યારે બધા દર્શ ને બધા આવ્યા હતા ને પહેલી વખત, આજથી બે વર્ષ પહેલાંની Video જોજો તો તમને એમાં જોવા મળી જશે. અને એ વખતે બી મેં અહીંયા બતાવેલું છે, પરંતુ આ બાજુથી આજે નીકળતો હતો એટલે આજે ફરીવાર થયું કે તમને બતાવી દઉં, કારણ કે જૂની Video તો કોઈ જોતું જ નથી. એટલે જે નવા સબસ્ક્રાઈબર આવેલા છે કે જે લોકો નવા મેમ્બર છે એમને બી ખ્યાલ આવે, એટલે આજે ફરીથી આપણે આ બાજુ આવી ગયા છીએ. અહીંયાથી તમે એરપોર્ટની અંદર બેક સાઈડમાં જે બી એક્ટિવિટી થતી હોય ને પ્લેનની અને બધી દરેકે દરેક વસ્તુ તમે અહીંયાથી જોઈ શકો છો. અહીંયાથી જુઓ તમને દરેકે દરેક વસ્તુ જોવા મળી જશે. મેં કેમેરો થોડો ઝૂમ કરેલો છે, પણ જે બી પ્લેન બધા લેન્ડ થયેલા છે, જે ટર્મિનલ ઉપર ઊભેલા છે કે જે પછી ફ્લાય કરવાની તૈયારી કરી રહ્યા છે, એ દરેકે દરેક વસ્તુ તમને અહીંયા જોવા મળી જાય.
જો પેલું સામે બીજું એક પ્લેન જે ખરું ને એ લેન્ડ થઈ રહ્યું છે, દૂર દૂર તમને દેખાતું હશે, ચાર્ટર પ્લેન જેવું છે, નાનું છે પ્લેન. અને એની પાછળ જો બીજું એક પ્લેન છે ને એ બી આવી રહેલું છે, પણ એ બીજા રનવે ઉપર જઈ રહ્યું છે. આની પાછળ બી એક રનવે છે, એ બાજુ જઈ રહ્યું છે, એટલે આપણને આ બાજુ જોવા નહીં મળે. પેલું પ્લેન છે ને એ પેલી સાઈડના રનવે ઉપર લેન્ડ થઈ રહ્યું છે, એટલે આપણને અહીંયાથી એનું લેન્ડિંગ જોવા નહીં મળે. જે આ રનવે ઉપર લેન્ડ થશે ને એ તમને વ્યવસ્થિત દેખાશે. અને જે પેલું લેન્ડ થઈ રહ્યું છે ને એ આ બધી બિલ્ડિંગોની પાછળ એક રનવે છે બીજો, તો ત્યાં આગળ એ લેન્ડ થઈ રહેલું છે. જો તમે દૂર ધ્યાનથી જોશો ને તો તમને બે પ્લેન દેખાશે. એક પ્લેન જે ખરું ને આ રનવે ઉપર લેન્ડ થઈ રહ્યું છે અને બીજું એક પ્લેન ખરું ને એ આ બાજુ તમને દેખાશે, એ પેલી સાઈડના રનવે ઉપર લેન્ડ થઈ રહ્યું છે. અને આ જે ખરું ને એ આપણી સાઈડના રનવે ઉપર લેન્ડ થઈ રહ્યું છે. એટલે તમે જુઓ બે પ્લેન છે બે સાઈડના રનવે ઉપર. અત્યારે આ ટાઈમે છે ને બહુ બધા પ્લેન આવે છે, નોન સ્ટોપ ચાલુ ને ચાલુ જ હોય છે આ રીતે, અને બે રનવે ઉપર ઉતરતા હોય. આ જે છે ને આ જો આપણા રનવે ઉપર આવ્યું છે આ પ્લેન. તો આજે ફરીવાર મોકો મળી ગયો એટલે તમને ફરીથી બતાવી દીધું કે ભાઈ આ પાર્કની અંદરથી તમે કેવી રીતે પ્લેન જોઈ શકો છો. અને જો નાના છોકરાઓ હોય ને તો એમને બધાને જોવાની બહુ મજા આવે. અને આગળની જે Video હતો ને એની અંદર ઘણા બધાની કોમેન્ટ બી હતી અને ઘણા બધા લોકોની પૂછપરછ બી આવી હતી કે અહીંયા આગળ આ પાર્ક ઉપર આવવાનું કઈ રીતે. તો આ પાર્ક છે ને એનું નામ છે જાક દ લસેપ. તમે ગૂગલમાં સર્ચ કરજો એટલે તમને ખ્યાલ આવી જશે. અને ફાઇવ ટ્વેન્ટીની આજુબાજુમાં છે, એટલે ફાઇવ ટ્વેન્ટી હાઈવેની આજુબાજુ તમે જોશો ને એટલે તમને આ પાર્ક મળી જશે. અને પાર્કિંગ તમે છે ને સ્ટ્રીટ ઉપર મૂકી શકો છો. થોડો ટાઈમ માટે મૂકવું હોય તો વાંધો નથી આવતો, એટલે થોડો ટાઈમ માટે તમે ત્યાં પાર્ક કરી અને પછી તમે અહીંયા આવી શકો છો. અને આ જે પ્લેન ખરું ને મને લાગે છે કે આ જે ખરું ને એ ટેક ઓફ માટે જઈ રહ્યું છે. ટેક ઓફ માટે જઈ રહ્યું છે કે શના માટે જઈ રહ્યું છે ખબર નથી. જો આ એર કેનેડાનું છે.
આ ચાર્ટર પ્લેન હતું ને, એ ચાર્ટર પ્લેન ત્યાં આગળ એનું ટર્મિનલ છે, એટલે ત્યાં આગળથી એ ચાર્ટર પ્લેન રનવે ઉપર આવ્યું અને ત્યાંથી પછી એ ફ્લાય કરી ગયું, ટેક ઓફ કરી દીધું એને. અને જો ત્યાં આગળ બીજું એક પ્લેન બી આવી રહ્યું છે અત્યારે. આ પેલું જે છે ને એ મારા ખ્યાલથી ગેરેજમાં જઈ રહ્યું છે, જુઓ એના હેંગરમાં જઈ રહ્યું છે એર કેનેડાના. અને આ સામે જે છે ને એક બીજું એક પ્લેન અત્યારે હાલ પાછું લેન્ડ થઈ રહ્યું છે, જુઓ. આ બીજા બધા જે પ્લેન આવ્યા ને એના કરતાં થોડું મોટું લાગે છે. અહીંયા તો છે ને આ પ્લેનો આવવાના ચાલુ ને ચાલુ રહેશે અને પહેલાં બી મેં બતાવેલા જ છે. તમારે જોવા હોય, જેને પ્લેન જેવાનો જોવાનો શોખ હોય કે છોકરાઓને તમારે બતાવવું હોય તો તમને મજા આવી જાય છોકરાઓને અહીંયા આગળ. અને આપણે બસ ખાલી અહીંયા આંટો મારવા માટે આવેલા એટલે આપણે જોઈ લીધા અને તમને બી થોડા બતાવી દીધા. હવે વાત કરીએ થોડા ક્વેશ્ચનોની. તો આના પહેલાં જે આપણી ચાય પે ચર્ચાવાળી Video હતી ને એની અંદર અમુક કોમેન્ટો હતી કે જેની અંદર એવું હતું કે ભાઈ અમે જે બધા ભેગા થઈએ છીએ બધા પટેલો જ છે કે પછી બીજી કોમના કે બીજી જ્ઞાતિના બી છે કે નહીં? તો ભાઈ બધા મિક્સ જ છે, બધા પટેલો નથી. હા, પટેલોની સંખ્યા વધારે હતી પરંતુ બીજી બધી કોમો બી હતી. અને અહીંયા આગળ છે ને કોઈ કોમ જોઈ અને કોઈ ફ્રેન્ડશીપ નથી કરતું. ફ્રેન્ડશીપ એ ફ્રેન્ડશીપ છે, એની અંદર પછી છે ને જાતિ જોઈને ના થાય. અને અહીંયા એક જ વસ્તુ મેં એને જે કહેવાય ને કે મેટર કરે છે એ છે કે તમે ઇન્ડિયન છો કે નહીં. તમે ઇન્ડિયન છો અને જો તમે બધા જોડે છો તો કોઈ તકલીફ નથી. અને પછી જો આપણે જ્ઞાતિના વાડામાં કે પછી ગામના વાડામાં કે પછી સમાજના વાડામાં બંધાઈએ ને તો આપણને જ તકલીફ પડે. આની અંદર છે ને આપણા માટે કંઈ ફાયદાકારક કશું છે નહીં, બધાના માટે છે ને એ પ્રોબ્લેમેટિક જ છે. એટલે અહીંયા આગળ છે ને જ્ઞાતિના બંધનો કે એવું બધું કોઈને મગજમાં રાખવાની જરૂર નથી અને કોઈ રાખતું બી નથી. દરેકનો પર્સનલ એક્સપિરિયન્સ અલગ અલગ હોઈ શકે છે અને ભારતનો કે આપણા ઇન્ડિયાનો એક્સપિરિયન્સ બધાનો અલગ અલગ હોઈ શકે છે, પરંતુ પર્ટિક્યુલરલી અહીંયા આગળ તો છે ને એક જ વસ્તુ મેટર કરે છે ને એ છે ભારતીય, બસ બીજી કોઈ વસ્તુ મેટર નથી કરતી. અને અમારા ગ્રુપમાં બી બધી જ ટાઈપના બધા છે, ઇવન gujarati સિવાય બી ઘણા બધા છે, એવું બી નથી કે બધા gujarati જ છે. હા, પણ તમને છે ને ફોરેનની અંદર પટેલો થોડા વધારે જોવા મળે, એટલે તમને એવું લાગે કે પટેલો બધા એમનું પોતાનું અલગથી ગ્રુપ બનાવીને રહે છે કે પછી બીજાને સામેલ નથી કરતા, પણ એવું કશું નથી.
બીજાની સંખ્યા એટલી બધી નથી હોતી એટલે દેખાતું નથી, પણ એ બી હોય છે અને એ લોકો બી હળીમળીને જ બધા જોડે રહેતા હોય છે. એટલે એવું કંઈ છે નહીં, પરંતુ તમે જુઓ તો તમને ત્યાંથી એવું દેખાય, પણ એવું કશું છે નહીં. બધી જ ટાઈપના છે. અમે જે બધા ભેગા થયા હતા ને એમાં અડધા ઉપરના બધા છે ને બીજી જ્ઞાતિના હતા, પણ હવે દરેકની જ્ઞાતિ ગણાવવા ના બેસાય, કારણ કે એ અમારો ચર્ચાનો વિષય નથી અને અમે એની ઉપર કદી ધ્યાન બી નથી આપતા. એટલે આ તો જેની કોમેન્ટ હતી એના કોમેન્ટની અંદર આ ડિસ્કશન ચાલી, એટલે આ તો મેં એનું ખાલી એક ક્લેરિફિકેશન આપી દીધું કે ભાઈ એવું કોઈ વસ્તુ અહીંયા છે ને જોવાનો કોઈને ટાઈમ જ નથી. આ બધી વસ્તુ જોવા રહીએ ને તો તમે ગ્રોથ જ ના કરી શકો. કે જ્ઞાતિ શું, કે તમારો સમાજ શું, કે તમારી નાત શું, આ બધા વસ્તુથી કોઈ ફેર જ નથી પડતો અહીંયા. માણસની લાયકાત જોવાની જરૂર છે, માણસનો સ્વભાવ જોવાની જરૂર છે અને તમારું ટ્યુનિંગ એની જોડે સેટ થાય છે કે નહીં. જો તમારું ટ્યુનિંગ એની જોડે સેટ થતું હોય તો પછી બીજું કશું જ મેટર નથી કરતું. અને એવું બી નથી કે બધા જ સારા હોય છે અને એવું બી નથી કે બધા ખરાબ હોય છે. દરેકને પોતપોતાનું કહેવાય ને કે કોનું કોની જોડે ટ્યુનિંગ સેટ થાય ને એની ઉપર મેટર કરે છે. મારું કદાચ કોકની જોડે ટ્યુનિંગ વધુ સારું રીતે સેટ થતું હોય તો મને એ માણસ જોડે વધારે ફાવે, બીજા કોકનું બીજા કોકની જોડે ટ્યુનિંગ વધારે સારી રીતે સેટ થતું હોય તો એને એની જોડે ફાવે. એટલે આ બધી વસ્તુ છે ને એના ઉપર મેટર નથી કરતી. અને એવું તો કોઈ હજુ સુધી મેં નથી જોયું. આ તો ક્વેશ્ચન આવ્યો કોમેન્ટમાં અને ચર્ચા થઈ એટલે આ તો આપણે આ મુદ્દો ઉપાડ્યો. બાકી આજ સુધી છે ને મેં અહીંયા આગળ કોઈ જગ્યાએ આના રિલેટેડ કોઈએ મને પૂછ્યું હોય ને કે તમે પટેલ છો કે તમે કઈ જ્ઞાતિના છો, એવો સવાલ મને બી આજ સુધી કોઈએ પૂછ્યો નથી અહીંયા આગળ, અને મેં બી કોઈને નથી પૂછ્યું. આટલા બધા મળ્યા ને તો એમાંથી મેં મેં કદી કોઈને નથી પૂછ્યું કે તમે કઈ જ્ઞાતિના છો કે તમે ક્યાંથી આવો છો. હા, ગામને એ બધી વસ્તુ ખબર હોય કે જેથી કરીને છે ને થોડી આપણને જાણકારી મળે. બાકી કઈ જ્ઞાતિ છે, શું છે, આ બધી વસ્તુની લપ્પન છપ્પનમાં અમે પડતા બી નથી અને એમાં પડવું બી ના જોઈએ. અને આપણે ડિસ્કશન કરીએ ને ત્યાં સુધી જો પ્લેનો પાછળ આવતા ના આવતા જ છે. આ બાજુ હજુ બી એક લેન્ડ થઈ રહેલું છે અને અમુક ટેક ઓફની તૈયારી કરી રહ્યા છે, એટલે વચ્ચે વચ્ચે થોડું ડિસ્ટર્બન્સ બી તમને આવશે. આ જો ત્યાં આગળ બીજું એક પ્લેન પાછું લેન્ડ થઈ રહ્યું છે, એટલે એનો અવાજ આવશે પાછો. આપણે વાત કરીશું ને તો એ પાછું ડિસ્ટર્બ કરશે. જુઓ છે, આ નોનસ્ટોપ ચાલુ ને ચાલુ જ હોય છે આ રીતે. Flair airline. તો આ ભાઈ છે ને જે બી કોમેન્ટ આવી હતી એનો મેં જવાબ આપ્યો. હવે આની અંદર તમારો જે બી અભિપ્રાય હોય એ મને જણાવજો. અને બહુ બધી ડિસ્કશન લોકોએ કરી એટલે મને થયું કે તમને એકવાર જવાબ આપી દઉં કે ભાઈ આની અંદર મારો શું અંગત મંતવ્ય છે, તો એ મેં તમને આપી દીધું. બાકી અહીંયા છે ને જ્ઞાતિઓના વાડા બાંધીને રહીએ ને તો ખોવાઈ જઈએ, ચોખ્ખું તમને કહું.
જે આપણે આપણી ત્યાં આગળ જે માનસિકતા છે ને, એ માનસિકતા ઉપર આપણે જો અહીંયા આગળ એક્ટ કરવાનું રાખીએ ને, તો ક્યાં ખોવાઈ જઈએ ને કંઈ ખબર જ ના પડે. મેઇન વસ્તુ છે ને એ એક જ છે કે આપણે બધા ઇન્ડિયન છીએ અને એ જ વસ્તુ મેટર કરે છે. તો એ જ વસ્તુ આપણને બધાને છે ને અહીંયા આગળ યુનાઈ યુનાઇટ કરીને રાખે છે અને એકબીજાને જોડે જોડીને રાખે છે. અને એના કારણે જ છે ને આપણે ધારો કે કંઈ બી પ્રોબ્લેમ હોય કે આપણા રિલેટેડ, આપણી કોમ્યુનિટીના રિલેટેડ કંઈ બી વસ્તુ હોય ને, તો આપણે એનો અવાજ ઉઠાવી શકીએ કે એના રિલેટેડ કોઈ રજૂઆત બી કરી શકીએ. એકસો ને એંસી દેશના પબ લોકો છે અહીંયા આગળ. હવે તમે જાતિ ગણવા જશો કે તમે નાત જોવા જશો તો લાખોની સંખ્યામાં બધી જ્ઞાતિ અને જ્ઞાતિ અને નાત ને બધું નીકળશે, પણ એનું કોઈ મહત્ત્વ નથી અહીંયા આગળ. અને અહીંયા આગળ આવીને એક વસ્તુ મેં જોયું કે આનું કોઈ મહત્ત્વ બી નથી. અહીંયા આગળ જે બી લોકો રહે છે ને, એમને બી કોઈ ફેર નથી પડતો, તો આપણને બી ફેર ના પડવો જોઈએ. આટલી બધી દેશોની પબ્લિક જોયા પછી અને આટલા બધા લોકોના જોડે ઇન્ટરેક્ટ કર્યા પછી મને આના ઉપર કોઈ કહેવાય ને કે આ વસ્તુ વિચારવાનો કોઈ મતલબ જ નથી એવું લાગ્યું. કારણ કે આટલા બધા દેશના તમ ઇન્ડિયાની અંદર આપણે ધારો કે કોઈ એક સિટીમાં જોઈએ ને, તો ત્યાં આગળ બધી જ્ઞાતિના અને બધા લોકો રહેતા હોય, પરંતુ અહીંયા તો બધા દેશના લોકો રહે છે. એકસો ને સમજો ને કે આખા દુનિયાની બધી જ દેશના ઇમિગ્રન્ટ પીપલો અહીંયા આગળ આવે છે અને એ લોકો અહીંયા આગળ રહેતા હોય છે. હવે એની અંદર બધા જ હળીમળીને રહેતા હોય, એકબીજાની જોડે રિસ્પેક્ટથી વાત કરતા હોય અને એકબીજાના જોડે પ્રેમ ભાવથી રહેતા હોય, તો એ એનું જ મહત્ત્વ છે. ઇવન તમે હું તમને કહું કે મિડલ ઇસ્ટના અમુક કન્ટ્રીઓની અંદર જે બી કન્ફ્લિક્ટ ચાલે છે ને, એ લોકો બી બધા અહીંયા રહે છે, પણ એમના દેશમાં જે બી હોય, અહીંયા ઉપર ગ્રાઉન્ડ ઉપર કોઈ જગ્યાએ છે ને એ રીતનો કન્ફ્લિક્ટ જોવા નથી મળતો. દરેક જણ પોતપોતાના વિચારો રજૂ કરવા માટે સ્વતંત્ર છે અને લોકો કરતા બી હોય છે, પરંતુ એનાથી વિશેષ કશું નહીં. એ દરેક પોતપોતાનું મંતવ્ય મૂકે છે, પરંતુ એના રિલેટેડ કદી કોઈ માથાકૂટ થઈ હોય ને કોઈ ઝઘડા થયા હોય તો એવું બહુ રેર થાય. નથી થતું એવું બી નથી કહેતો, થાય છે, એવું બી થાય છે, પરંતુ બહુ ઓછું થાય છે. પણ કહેવાનો મતલબ કે એ બધી વસ્તુ છે ને આપણે આપણે ભારતીયોની રીતે જોઈએ ને તો આ બધી વસ્તુ જોવાની કોઈ જરૂર જ નથી. અલ્ટિમેટલી છે ને આપણે બધા ઇન્ડિયન છીએ અને એ જ મેટર કરે છે અને એ જ વસ્તુ આપણે અહીંયા આગળ શો કરવાની હોય. અને આ આપણા દેશની જે કહેવાય ને કે એક ઇજ્જત કહીએ કે જે બી કહીએ, એ આપણે ઊંચી લાવવાની કોશિશ કરવાની હોય. તો પ્લેન પાછા આવ્યા, અવાજ ચાલુ થઈ ગયો. અહીંયા આગળ આ પાર્ક ઉપર છે ને અવાજ બહુ આવે, એટલે આવું બધું ચાલુ ને ચાલુ રહે. આપણે વાતો કરીએ પણ છે ને આવું ડિસ્ટર્બન્સ થોડું આયે રાખે.
અને એક જણનો ક્વેશ્ચન એવો બી હતો કે ભાઈ, અત્યારે હાલ કેનેડાની અંદર શું સિચ્યુએશન છે? તો અત્યારે હાલ કેનેડાની અંદર છે ને બહુ સારી સિચ્યુએશન બી નથી અને એવી બહુ ખરાબ સિચ્યુએશન બી નથી. હા, જે આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં જે સિનારીઓ હતો એના કમ્પેરમાં તમે અત્યારે હાલ તમે વાત કરો ને, તો અત્યારે હાલ પરિસ્થિતિ છે ને થોડી તકલીફવાળી કહેવાય. કોઈ નવું વિચારતું હોય તો એને સૌથી પહેલાં એક જ વસ્તુ માઇન્ડમાં રાખીને આવવાનું કે તમારું ફ્યુચર અહીંયા આગળ સિક્યોર થાય છે કે નથી થતું, કારણ કે ઘણા બધા રૂલ્સ બદલાઈ ગયા છે, ઘણી બધી વસ્તુઓ બદલાઈ ગઈ છે. પહેલાં પીઆર થવાની અંદર છે ને એટલો બધો ઇસ્યુ નહોતો થતો, અત્યારે પીઆર થવું બહુ અઘરું થઈ ગયું છે. એટલે તમે જ્યારે બી કામ કરતા હો ને તો એ વસ્તુ ધ્યાન રાખી, ધારો કે સ્ટુડન્ટ વિઝા ઉપર આવતા હોય કે પછી વર્ક પરમિટ ઉપર આવતા હોય, તો આગળ જતાં તમારી જોડે પીઆરનો ઓપ્શન છે કે નહીં એ વસ્તુ ખાસ ચેક કરી લેવી, કારણ કે તમને પૂરા બેનિફિટ પીઆર થયા પછી જ તમને અનુભવ અનુભવ કરવા મળશે. સ્ટુડન્ટ વિઝા ઉપર કે વર્ક વિઝા ઉપર છે ને તમને એટલું બધું નહીં મળે જેટલું તમે પીઆરની ઉપર તમે Enjoy કરી શકશો. એટલે જો તમે જે બી પ્રોસેસ ફોલો કરો એની અંદર જો તમે પીઆર કે સિટીઝન ના થઈ શકતા હોય ને, તો એ વસ્તુ ઉપર બે વાર વિચાર કરવો, કારણ કે સ્ટુડન્ટ વિઝા પર આવ્યા પછી તમે ધારો કે આગળ પીઆરની એપ્લિકેશન કરવાના હોય ને એની અંદર જો તમારા પોઈન્ટ ના થતા હોય કે આગળ જતાં તમને તકલીફ પડે એવું હોય, તો ખોટા પૈસા બગાડવાનો ધંધો છે એમ. એટલે એ વસ્તુ મેટર કરવાની. અત્યારે જોબમાં ને એમાં બધામાં છે ને બધા કહે છે તકલીફો છે, પરંતુ એ કેવું છે કે એ કયા કયા સિટીમાં તમે જઈ રહ્યા છો, કઈ કોલેજ છે તમારી, કયા એરિયામાં જઈ રહ્યા છો, એ બધી વસ્તુ મેટર કરે છે. અમુક એરિયાની અંદર થોડો વધારે પ્રોબ્લેમ છે કે જ્યાં આગળ બધાની ચોઈસ એ જ એરિયા હોય છે, જેના કારણે ત્યાં આગળ છે ને થોડો ભરાવો વધારે થઈ જાય, એટલે એના કારણે ત્યાં આગળ થોડી કોમ્પિટિશન બી વધી જાય છે. અને અમુક જગ્યા એવી છે કે ત્યાં આગળ તમને છે ને એટલો બધો પ્રોબ્લેમ બી નથી થતો, ત્યાં આગળ એટલી બધી ડિમાન્ડ બી નથી, જેના કારણે તમને ત્યાં આગળ એટલી બધી તકલીફ ના પડે. એટલે કઈ જગ્યાએ તમે આવો છો અને કઈ જગ્યાનું તમે પ્લાનિંગ કરી રહ્યા છો ને એની ઉપર બધું મેટર કરે છે. એટલે એવું ના કહી શકાય કે ભાઈ બધાની સિચ્યુએશન સેમ જ છે. જે લોકો મોન્ટ્રિયલની અંદર આવી રહેલા છે એ લોકોને જોબના એટલા બધા પ્રોબ્લેમ નથી, પરંતુ પીઆર થવાના ફાંફા પડે એવું છે, કારણ કે ફ્રેન્ચની ડિમાન્ડ કરે છે આ લોકો. અને ઓન્ટારિયો સાઈડ કે બીજી કોઈ જગ્યાએ જાઓ ત્યાં આગળ તમને ફ્રેન્ચની માથાકૂટ નથી, પણ જોબના ઇસ્યુઓ છે, કારણ કે બધા જે બી કહીએ આપણી ઇન્ડિયન પીપલ જે ખરા ને એ બધા છે ને જનરલી એવું વિચારે છે કે અમે બધા છે ને ઓન્ટારિયોમાં ટોરન્ટો સાઈડ મૂવ થઈએ, એટલે એના કારણે છે ને આપણી પબ્લિકનો બધો જ ભરાવો છે ને એ ટોરન્ટોમાં છે. પણ બીજા ઘણા બધા એરિયા છે કે જ્યાં આગળ આપણા ઇન્ડિયન લોકો રહે છે અને ઘણા બધા સ્ટુડન્ટો બી બીજા બધા સિટીમાં રહે છે, એટલે એવું બી કશું નથી. હા, પહેલાંના પ્રમાણમાં અત્યારે હાલ પરિસ્થિતિ થોડી વિકટ છે, પરંતુ આ બધી વસ્તુઓ છે ને બદલાતી રહે, આજે છે કાલે બીજું કંઈક હોય, એટલે એના ઉપર બહુ વિચારવાની જરૂર નથી.
હવે જો સાડા સાત થવા આવ્યા છે અને સામે જો તમને ત્રણ પ્લેન દેખવા મળશે. ત્રણ પ્લેનની લાઇટો તો તમને અહીંયાથી જોવા મળશે, એક, બે અને એક પેલી સાઈડ છે દૂર, એ પેલા રનવે ઉપર જઈ રહી છે. અને આ રનવે ઉપર આની આ અને આની પાછળ બી એક છે, એની પાછળ બી એક છે, પણ એક બહુ દૂર છે એટલે કેમેરામાં નહીં દેખાય તમને. પણ જુઓ, આ આ આઠ વાગ્યા સુધી તો છે નોન સ્ટોપ ફ્લાઇટો આ રીતે આવતી ને આવતી હોય છે. પાંચથી આઠના સમયગાળાની અંદર મેક્સિમમ ફ્લાઇટો મોન્ટ્રિયલ એરપોર્ટ ઉપર આવે છે. અલ્ટિમેટલી કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે પરિસ્થિતિ છે ને આજે સારી છે તો કાલે ખરાબ બી થઈ શકે છે, આજે ખરાબ છે તો કાલે સારી બી થઈ શકે છે. પરિસ્થિતિ છે ને બદલાતી રહેતી હોય છે અને એ પરિસ્થિતિના આધાર ઉપર જો તમે ડિસિઝન લેવાનું વિચારશો, ટેમ્પરરી પરિસ્થિતિની ઉપર જો તમે ડિસિઝન લેવાનું વિચારશો તો આગળ જતાં તમને છે ને પસ્તાવવું જ પડશે. જે બી વિચારો ને એ લોંગ ટર્મ વિચારીને કરો. હા, અત્યારે હાલ પરિસ્થિતિ થોડી ખરાબ છે, બે વર્ષ પછી આ જ વસ્તુ રહેશે કે આનાથી બીજું કંઈક હશે કોઈ કહી ના શકે. અને ઓવરઓલ આખી દુનિયાની અંદર છે ને આ રીતની સિચ્યુએશન છે. એવું નથી કે ભાઈ આ સિચ્યુએશન ખાલી અને ખાલી કેનેડામાં છે, યુએસમાં બી આ સિચ્યુએશન છે, બીજા બધા દેશોમાં બી આ સિચ્યુએશન છે, ઇવન ઇન્ડિયામાં બી આ સિચ્યુએશન છે. એટલે આ પરિસ્થિતિ છે ને કોવિડ પછીની જે કહીએ ને મંદી એ છે, અને એની ઇફેક્ટ દરેક કન્ટ્રીને છે, થોડી ઘણી દરેક જગ્યાએ છે. એટલે એના ઉપર જો તમે ડિસિઝન લેવાના હોય તો એ છે ને એક શોર્ટ ટર્મ કહેવાય આ વસ્તુ. આ બધી વસ્તુઓ શોર્ટ ટર્મ છે અને લોંગ ટર્મ ડિસિઝન ઉપર તમે આની ઉપર કશું નક્કી ના કરી શકો, કારણ કે બે વર્ષ પછી આ પરિસ્થિતિ બદલાઈ જશે. પરંતુ અત્યારે હાલ તમે એલિજિબલ થાઓ છો અને કાલ પછી તમે એલિજિબલ નહીં થાઓ તો કદાચ એવું બી બને કે તમને અફસોસ બી થાય. એવું નથી કે ભાઈ આ વસ્તુમાં અફસોસ જ થાય, પણ આ તો એક કહેવાનો મતલબ એ છે કે ભાઈ આ પરિસ્થિતિ છે ને કાયમી નથી હોતી અને અહીંયા આવે એ લોકો જ ફાઈ ગયા એવું બી નથી. દરેક જગ્યાએ ઓપોર્ચ્યુનિટી છે, ઇન્ડિયામાં બી છે અને અહીંયા બી છે, દરેક જગ્યાએ છે. એટલે બહુ કહેવાય ને કે દરેક વસ્તુ જોઈ વિચારીને પારખીને પછી જે બી ડિસિઝન લેવું હોય એ લેવાનું. પણ હા, હાલ અત્યારે પરિસ્થિતિ છે ને અનુકૂળ નથી એવું હું કહી શકું. અને અહીંયા પર જો આ બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે, કયા ફ્લાઇટની કે કયા પ્લેનની શું સીટિંગ કેપેસિટી હોય, કઈ કઈ ટાઈપના પ્લેન હોય છે, અને અહીંયા આગળ આ બધા જ પ્લેન લેન્ડ થાય છે. અને મોન્ટ્રિયલ એરપોર્ટની બી ઇન્ફોર્મેશન આપેલી છે કે અહીંયા આગળ Montreal એરપોર્ટના રિલેટેડ જે બી ઇન્ફોર્મેશન હોય ને, બધી ઇન્ફોર્મેશન તમને અહીંયા જોવા મળી જાય. જો આ રીતે ગાડી પાર્ક કરવાની હોય, આપણે આપણી ગાડી છે ને અહીંયા રોડ ઉપર જ પાર્ક કરેલી છે અને આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એટલે બહુ વાંધો ના આવે. અહીંયા આગળ આ રીતે રોડ ઉપર પાર્ક કરીને તમારે અંદર આવવું હોય તો આવી શકો છો. ખાલી જોઈ લેવાના સિગ્નલ કે ત્યાં શું લખેલું છે, ખોટી જગ્યાએ પાર્ક ના થઈ જાય. જો અહીંયા આગળ આપણે આપણી ગાડી મૂકેલી છે, આ રીતે બધા છે ને લાઇનસર ગાડીઓ મૂકી દે. આ મેં સામેની સાઈડનું મને નથી ખબર કે ત્યાં તમે મૂકી શકો કે નહીં, પરંતુ આ બાજુ આ રીતે ઊભી કરી દે ને એટલી બધી ભીડ નથી હોતી અહીંયા આગળ. અને હવે અંધારું થવાની તૈયારીમાં છે એટલે આપણે જઈએ હવે પાછા આગળ. અને જો પ્લેન તો ચાલુ ને ચાલુ જ છે, એ તો આ એ જ રાખવાના છે. રાતે એક વાગ્યા સુધી ચાલુ ને ચાલુ જ રહેવાના છે, પણ રાતે જોવાની મજા ના આવે. તો ભાઈ, આજની Video કેવી લાગી ને કોમેન્ટમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. પ્લેન જો પાછળ ચાલુ ને ચાલુ જ છે, ડિસ્ટર્બન્સ આવે જ રાખે છે. તો આજની Video કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Video પસંદ આવી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને હવે ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે. અને આ રીતની Video જોવાની ગમતી હોય તો કોમેન્ટ કરીને કહેજો, તો મને બી ખબર પડે. આજે તો આપણે છે ને આ પાર્કમાં જ આખી Video કમ્પ્લીટ કરી દીધી.